VADODARA શહેર આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયાના વિજયને લઈને પ્રદેશ અધ્યક્ષ ઈશુદાન ગઢવીની ઉપસ્થિતિમાં વિજય સંદેશ યાત્રાનું આજરોજ આયોજન કરવામાં આવ્યું હતું. વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાના જ્વલંત વિજયને લઈને VADODARA શહેર આમ આદમી પાર્ટી દ્વારા વિજય સંદેશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, પ્રદેશ સંગઠન મહામંત્રી મનોજ સોરઠિયા સહિત પ્રદેશના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે VADODARAના આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અશોક ઓઝા, VADODARA લોકસભા પ્રમુખ વિરેન રામી તથા VADODARA શહેર આમ આદમી પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નોંધનીય બાબત છે કે આમ આદમી પાર્ટીના કાર્યક્રમમાં કાર્યકર્તાઓ કરતાં પોલીસ વધારે જોવા મળી હતી. સૌ કોઈ ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ રહ્યા હતા અને પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ સસ્પેન્સનો અંત લાવી મીડિયાને જણાવ્યું હતું કે ગોપાલ ઇટાલિયાને વિસાવદરમાં કાર્યક્રમ હોવાથી તેઓ આવી નહીં શકે. પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીએ સત્તાધારી પક્ષ સામે પણ રોષ ઠાલવ્યો હતો તથા કેટલાક આક્ષેપો પણ કર્યા હતા.
વિસાવદરમાં આમ આદમી પાર્ટીની જીત બાદ આખા GUJARATમાં સાત કરોડ નાગરિકો એવું માની રહ્યા છે કે ત્રીસ વર્ષથી ભાજપનો જે કુશાસન છે, ભાજપના જે ભ્રષ્ટાચાર છે, ભાજપની જે તાનાશાહી છે એને હરાવી શકાય એમ છે. અને એટલા માટે આખા GUJARATના એકસો ને બ્યાસી વિધાનસભામાં એક પ્રકારનો ઉમંગ ઘરે ઘરે જોવા મળી રહ્યો છે. તમે જુઓ, કોઈ એક સીટ ઉપચુનાવ જીતાય અને આખા GUJARATના નાગરિકો રાજી થાય અથવા તો એનામાં રાજીપો આવે એવી પહેલી ઘટના છે આ. અને એટલા માટે છે કે વર્ષોથી ભાજપ છે એ પોતાની સત્તાના જોરે, રૂપિયાના જોરે અને કોંગ્રેસના નેતાઓને ખરીદીના જોરે રાજ કરતું હતું. પણ પહેલી વખત ભાજપને કોઈએ તમાચો માર્યો હોય તો એ વિસાવદરની જનતાએ માર્યો છે, GUJARATની જનતાએ એક ઉમ્મીદે માર્યો. એટલા માટે આજે અમે VADODARAમાં પણ પહોંચ્યા છીએ. મારી સાથે અમારા પ્રદેશ મહામંત્રી મનોજભાઈ Sorathiya, state frontal president Pravin Ram સહિત આગેવાનો પણ અત્યારે જોડાયા છે. VADODARAના ટીમો પણ જોડાઈ છે. અને આ વિજય સંદેશ યાત્રામાં અમે ઘરે ઘરે મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે GUJARATમાં આમ આદમીનું શાસન લાવી શકાય એમ છે. ભાજપે દોઢ વર્ષ સુધી ચૂંટણી ન થવા દીધી વિસાવદરમાં. કોંગ્રેસે છ ધારાસભ્યોમાં કોંગ્રેસમાંથી લઈ ગયા અને એમણે પાછા ચૂંટણી આપી દીધી ને પાછા ભાજપમાં જીતાડી પણ દીધા. પણ એક સીટ વિસાવદરની દોઢ વર્ષ ચૂંટણી ન આવવા દીધી. ચૂંટણી આવી, ચૂંટણી આવ્યા પછી પણ આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક વિસાવદરમાં ત્રણ મહિના સુધી રહ્યો અને ભાજપના રૂપિયા, દારૂના અડ્ડાઓ, તંત્ર, આખું કેન્દ્રીય કટક આવી ગયું હતું. એની સામે વિસાવદરની જનતાના આમ આદમી પાર્ટીના સૈનિકો જીત્યા છે. ઘરે ઘરે મેસેજ પહોંચાડવા આજે વડોદરામાં પણ આવ્યા છીએ. હું વડોદરાવાસીઓને પણ એક વિનંતી કરું છું, કોઈએ ડરવાની જરૂર નથી ભાજપની તાનાશાહીથી. મને ખબર છે ભાજપના નેતાઓ ઉપર પણ ભાજપે તાનાશાહી કરી છે, ભાજપની સામે જે બોલે છે એના ઉપર પણ તાનાશાહી કરે છે. મારે કહેવા માંગુ છું કે તમે ભાજપના ઈશારે બંધ થાઓ. અઢી વર્ષ પછી ભાજપનું શાસન અહીંયા નથી રહેવાનું. તમારે પણ બાળકો છે, પરિવાર છે, રિટાયરમેન્ટ થશો પછી જેલના સળિયા ના ભોગવવા પડે તમને માટે પણ, કારણ કે તપાસો બે વર્ષ પાંચ વર્ષ પછી પણ થઈ શકે છે. એટલે ખોટી ફરિયાદો કરી છે. ચૈતરભાઈ સાથે આખી આમ આદમી પાર્ટી ઊભી છે. માનનીય અરવિંદ કેજરીવાલજી ડે ટુ ડે અપડેટ લઈ રહ્યા છે અને મને પૂરો વિશ્વાસ છે કે આગામી સમયમાં ચૈતરભાઈ ઓર મજબૂત થઈને આવશે. આ ભાજપે માત્ર ચૈતરભાઈ વસાવાની ધરપકડ નથી કરી, આ ભાજપે આદિવાસી સમાજનું અપમાન કર્યું છે. આદિવાસી સમાજના યુવાનને ભાજપે કચડવાની કોશિશ કરી છે અને એટલે તમે જુઓ આખા આદિવાસી સમાજના વિસ્તારોમાં રોજે રોજ રેલીઓ નીકળી રહી છે. અને આજ આદિવાસી સમાજને હું કહું છું કે માત્ર રેલીઓ રાખીથી અટકવાનું નથી. આગામી જે સમયમાં તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, ભાજપનો વ્યક્તિ આપણો આદિવાસી સમાજનો નાગરિક હોય એને પર તમે બેસાડી અને સામે આમ આદમી પાર્ટીના ઝાડુને જીતાડવાનો છે. આટલું કરજો એટલે બીજી વાર ભાજપ કોઈ આદિવાસીના હીરો ઉપર હાથ નહીં. તમે વિચાર કરો, વિસાવદરની જનતા ભાજપને શું લપડાક આપ્યું. ભાજપના તમામ નેતાઓ મિટિંગો કરવા માંડ્યા. એમણે કોંગ્રેસને ઠપકો આપ્યો કે તમે લોકોએ પણ વધારે મત ન લઈ શક્યા, તમને રૂપિયાની છૂટ હતી, તમને આ છૂટ હતું. અને તમે વિચાર કરો કે એટલું બોખલાઈ ગયું અને ચૈતરભાઈ વસાવા બીજી બાજુ ભાજપનો ભ્રષ્ટાચાર ખુલ્લું કરી રહ્યા હતા. એ ગરીબોને આપવામાં આવતી યોજના મનરેગા યોજના બે હજાર કરોડથી વધારે ભાજપના નેતાઓ એ ગરીબોના આદિવાસીઓને લૂંટી લીધા. અને જ્યારે આદિવાસીઓના જે રૂપિયા છે, હકના રૂપિયા, એ ભાજપ વાળે લૂંટી લીધા અને એનો ખુલાસો ચૈતરભાઈ વસાવાએ કર્યો એટલે ભાજપના પેટમાં તેલ રેડાયું અને બીજા નેતાઓ પણ વન બાય વન એને ખુલ્લા પડી રહ્યા હતા. એટલા માટે ચૈતરભાઈ વસાવા ઉપર ખોટો હુમલો કરવામાં આવ્યો. હુમલો કર્યા પછી ચૈતરભાઈ ઉપર ચૈતરભાઈની ફરિયાદ લેવાને બદલે ચૈતરભાઈ ઉપર ફરિયાદ કરે છે. પણ અમે જેલથી ડરી જઈએ એવા નથી. ભાજપને અમે ચેલેન્જ ફેંકીએ છીએ કે તમારામાં તાકાત હોય એટલી જેલમાં તાકાત તાકાત હોય એટલા દિવસ તમે લગાડી દેજો. આમ આદમી પાર્ટીની ટીમ માનનીય અરવિંદ કેજરીવાલજીએ પણ કાલે કોન્ફરન્સ લીધી છે, અમને સૂચના આપી છે. ચૈતરભાઈ વસાવા આગામી સમયમાં દસ તારીખે એમનો હિયરિંગ છે અને અમને પૂરો વિશ્વાસ છે અદાલતો ઉપર. ત્રણસો સાત ખોટી રીતે લગાડી છે. આખા ગુજરાતમાં ભાજપ મજાક બની ગયું છે. એક બાજુ અમારા સુરેન્દ્રનગરમાં પણ એક ઉમેદવાર ઉપર ત્રણસો સાત લગાડી છે, અહીંયા પણ ચૈતરભાઈ ઉપર ત્રણસો સાત લગાડી છે. અને ત્રણસો સાત ક્યારે લાગે એ ગુજરાતની પોલીસને ડીજીપીને એક્સટેન્શન મળ્યું છે એટલે આ ડીજીપી ધંધા કરી રહ્યા છે આવા.
ભાજપના કયા નેતાના કહેવાથી ડીજીપીને એક્સટેન્શન મળ્યું છે? આવો કાયદો વ્યવસ્થા માટે ભાજપની પોલીસ બની રહે એટલે આખી પોલીસ બેડામાં અંદર ખાને એક ચર્ચા છે કે આપણી છાપ ખરાબ થઈ રહી છે. ગોપાલભાઈ અત્યારે વિસાવદરમાં એક અચાનક કામ આવી પડ્યું છે. સાથે સાથે અમારા દરેક જગ્યાએ અમારા પ્રદેશ લીડરોને અમે સોંપ્યું છે. વિસાવદર અત્યારે કારણ કે સ્વાભાવિક છે ગોપાલભાઈ જીત્યા હોય એટલે એમણે ત્યાં માનતાઓ પણ ઘણી છે, લોકોની અપેક્ષાઓ પણ હોય આઠ દસ દિવસની, પણ અહીંયા વચ્ચે વચ્ચે જ્યાં એમને અનુકૂળ હશે ત્યાં પહોંચશે. બાકી અમારા તમામ લીડરો છે એમને અમે સ્થળ અને ઝોન સોંપી દીધા. નેતાઓના ભ્રષ્ટાચારના કારણે થાય અને પૂર આવે પછી કોઈ યુવાન અવાજ કરે તો એની ઉપર પણ પોલીસ ફરિયાદ કરે છે. આજે ઘરે ઘરે લોકો ભાજપથી પીડિત છે, ભાજપના લુખ્ખાઓથી પીડિત છે, ભાજપના ભ્રષ્ટાચારથી પીડિત છે. તમામને મારી વિનંતી છે કે આગામી મહાનગરપાલિકાની ચૂંટણી આવી રહી છે VADODARAમાં, તમામ લોકો ઘરે ઘરે એક સંકલ્પ લે કે આમ આદમી પોતાની, અમે તો બધા નિમિત્ત છીએ, અમે તો એકદમ સામાન્ય પરિવારમાંથી આવનારા વ્યક્તિઓ છીએ. આ તાનાશાહી છે, અમે ન લડી શકીએ, અમે ન પહોંચી શકીએ, પણ અમે તમારા ભરોસે લડવાય તૈયાર છીએ, રસ્તા ઉપર ઉતરવાય તૈયાર છીએ અને તમારા માટે ગોળી ખાવાય તૈયાર છીએ. માત્ર તમારે એક જ દિવસે ધ્યાન રાખવાનું છે, મતદાનના દિવસે. એટલે એ અપીલ કરવા માટે પણ આવ્યા છીએ. આજે વિજય વિજય સંકલ્પ યાત્રા અમારી દ્વારકા જિલ્લાથી ખંભાળિયાથી શરૂ થઈ છે. અલગ અલગ શહેરોમાં અમે જઈ રહ્યા છીએ અને અહીંયા પણ ખૂબ ઉત્સાહ મને જોવા મળ્યો છે.